જો આપણે હવે ખેતરમાં પાણી વળી ગયું છે ને રસકા બાજરીનું ખેતર આપણે નવરું કરી નાખ્યું છે ને ઓરવાનું કામ ચાલુ છે. સાયડું આપણે આમાં ઉગાડવાનું છે, તો ઉગાડીને પછી તો મોજ કરવાની છે, નકરી રીલ બનાવવાની છે, કે ફૂલડામાં રીલ બનાવવાની બહુ મજા આવે છે. એટલે જલ્દી જલ્દી હું રાઈ ઉગાડવાની છે ને આજે તો આપણું આ ઓરવાઈ જશે ખેતરને, પછી આપણે રાયડાનું વાવેતર કરવાનું છે. તમે આજે આ સાઈડ જોઈ શકો છો, આપણે આ સાઈડ તમે જોઈ શકો છો, આ સાઈડનું બધું પી ગયું છે અને આ આ ભાગનું આપણે કોરું છે, બસ આટલું બાકી છે ને કાલે કેમ ખેડા ટ્રેક્ટરથી ખેડાવાનું છે અને આપણે રાયડું પહેરવાનું છે અને આમાં બી ઢોરો માટે વાવેતર કરવાનું છે. ને આ તો રીંગણા છે, તો તમને બધાને ખબર છે. અને જો કેવું સરસ મજાનું પાણી આવી રહ્યું છે નેકે નેકે, અને ક્યારા હું વાળી રહી છું. બસ હવે થોડીક વારમાં આ બાજુ પાણી ફેરવવાનું છે. તો જય માતાજી.